તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરત શહેરમાં જનસેવા કેન્દ્ર પર કતારો. સુરત શહેરમાં જનસેવા કેન્દ્ર પર કતારો, ત્યારે આવકના દાખલા માટે લાંબી કતારો જોવા મળી કે જ્યાં લોકોની મજબૂરીનો ફાયદો ઉઠાવે છે એજન્ટો, ત્યારે થેલો ભરી ડોક્યુમેન્ટ લઈ બેઠા દલાલો કે જ્યાં 6 વાગ્યાથી લોકો લાઈનમાં ઊભા છે. માત્ર 200 રૂપિયા આપવામાં આવે છે ટોકન અને હજારોની સંખ્યામાં લોકોની લાગે છે લાઈન. ત્યારે તંત્રની ઢીલી કામગીરીને લઈને લોકોમાં નારાજગી. ત્યારે તમે દ્રશ્ય જોઈ શકો છો કે જ્યાં લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. આ કતારો લાંબી જોવા મળી છે આવકના દાખલા માટે, જ્યાં સુરત શહેરમાં જનસેવા કેન્દ્રમાં લાંબી કતારો તમે જોઈ શકો છો કે આ લાંબી લાંબી કતારો, આકરી ગરમીમાં પણ લોકો લાંબી કતારમાં ઊભા છે. ત્યારે આવકના દાખલા માટે આ લાંબી કતારો છે, જ્યાં લોકોની મજબૂરીનો ફાયદો ઉઠાવે છે એજન્ટો, જ્યાં થેલો ભરી ડોક્યુમેન્ટ લઈને બેઠા છે દલાલો. ત્યારે 6 વાગ્યાથી લોકો લાઈનમાં ઊભા છે, માત્ર 200 રૂપિયા આપવામાં આવે છે ટોકન, જ્યાં હજારોની સંખ્યામાં લાગે છે લાઈનો. ત્યારે તંત્રની ઢીલી કામગીરીને લઈને લોકોમાં નારાજગી જોવા મળી.
સવારે 8:30 વાગ્યાનો ઊભો છું. મને તાવ છે છતાં પણ લાઈનમાં આવીને ઊભા રહેવું પડે છે. જે 10 વાગ્યાનો સમય હોવો જોઈએ તેના બદલે 11 વાગે પણ હજુ કામ સ્ટાર્ટ નહીં થયું. તો બીમાર માણસ કઈ રીતે ઊભા રહી? હવે અત્યારે વાતાવરણ ઘણું ખરાબ છે. અત્યારે મને લૂ લાગી ગઈ ને બેભાન થઈ ગયો તો મને કોણ લઈ જાય ઘરે?
સવારે 7-8 વાગે અમે કાલે બી આવે તો ટોકન ના મળ્યું, પાછું જવું પડ્યું. પાછી કે બપોરે આવો, બપોરે બી પાછા ગયા, સર્વર ડાઉન થઈ ગયું. હવે આજે અહીંયા 7-8 વાગ્યાના આવેલા છીએ. 10 કિલોમીટર દૂરથી આવું છું, અલથાણથી હું, બરાબર. હવે આવી રીતે અમારે રોજ ધક્કા ખાવાના. એક કાઉન્ટર છે, ફોટો પાડવા માટે એક કાઉન્ટર છે. એમને મિનિમમ આટલી પબ્લિકમાં 3 થી 4 કાઉન્ટર રાખવા પડે. એની જગ્યાએ એક એક કાઉન્ટરમાં બહુ ચાલવાનું છે બધી પબ્લિક. અને આજે આટલી બધી ગરમી છે તો બી અમારે આવીને લાઈનમાં ઊભું રહેવાનું.